રાજપીપળા બેંક ઓફ બરોડા બહાર આધાર અપડેટ કરવા લાઈનો પડી. વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મેળવવા માટે આધાર કાર્ડ અપડેટ કરાવવી જરૂરી હોવાથી લોકો ત્રણથી ચાર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. રાજપીપળામાં બેંક ઓફ બરોડા બહાર આધાર કાર્ડ અપડેટ કરવા લાઈનો પડી હતી. ખાસ કરીને વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મેળવવા માટે આધાર કાર્ડ અપડેટ કરાવવું જરૂરી હોવાથી લોકો ત્રણથી ચાર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. રાજપીપળા નજીક આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. બાળકો રીતસર અભ્યાસ છોડીને આધાર કાર્ડ અપડેટ કરવા લાઈનોમાં લાગી રહ્યા છે. રાજપીપળા સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલા બેંક ઓફ બરોડા બહાર આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાંબી કતારો જોવા મળી રહી છે.
કુમસ ગામનો છું ને સાત વાગ્યાનો આવ્યો છું. ત્રણ ત્રણ દિવસથી અમે આવે છે આ આધાર કાર્ડ લિંક કરવા માટે, પણ હજુ થતું નહીં.
આધાર લિંક શા માટે કરાવો તમે? કોણે કીધું આધાર કાર્ડ લિંક કરાવવા માટે?
આ સ્કૂલમાં માગે છે
શું કહે છે સ્કૂલવાળા?
કે તમારું ખાતું બંધ થઈ જાય છે ને સ્કોલરશીપ ના મળે.
કેટલા કેટલા વાગ્યાના તમે ઊભા છો અહીંયા?
સાત વાગ્યાના.
સાત વાગ્યાના. શું નંબર તમારો હમણાં ચાલુ થઈ ગઈ બેંક અહીંયા?
નહીં ચાલુ થઈ.
હા, કેટલા દિવસથી તમે આ ધક્કા ખાવ છો?
ત્રણ દિવસ થયા.
તો શું તમે આ શાળામાં ભણતા છોકરાઓ લઈને આવો છો સાથે?
હા, સાથે લઈને આવે છે.
તો સાથે રોજ આવે છે, શું એમનો અભ્યાસ પર શું અસર છે?
હા, રોજ જ આવે છે, પણ શું કરીએ, માગે છે તો પછી અમારે તો લઈને આવવું જ પડે છોકરાઓને.
તો અપડેટ ના થાય તો શું થાય?
કેન્સલ થઈ જાય વળી સ્કોલરશીપને બધી, નહીં કરતા તારે.
હું છટવાડાથી આવું છું. આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવે છે. છોકરીને સ્કૂલમાં સ્કોલરશીપ ના મળે એટલે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે આવ્યા છે. આજે ત્રણ દિવસથી આ પણ અમારું આધાર કાર્ડ હજુ અપડેટ થયું નથી, એટલે આજે પણ સાત વાગ્યાના અમે આવી ગયા છે.
તમે ક્યાં આવ્યો છો હમણાં અહીંયા? ક્યાં આ સ્થળ કયું છે?
આ બરોડા બેંક.
શું ના કેટલા વાગે ચાલુ થઈ ગયું આધાર અપડેટ કરવાનું?
ના ના, હજુ નથી ચાલુ થયું.
કેટલા વાગે આવશે આશરે?
આજે લગભગ દસ સાડા દસ વાગે ખુલશે.
સાત વાગ્યાના આવ્યા છે.
હા,
આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે.
કેટલામાં ભણો છો તમે?
દસમામાં.
કયા ગામની શાળામાં ભણો છો તમે?
નવા રાજવાડિયા.
સારું, આ કેટલા દિવસથી તમે આવો છો આધાર કાર્ડ કરાવવા?
ચાર દારા.
તો શું તમારો નંબર જ નથી આવતો?
ના, ભણવાનું તકલીફ પડે છે, શાળા છોડીને આવવાનું.
હા, તો શાળામાં શિક્ષકો લડે છે તમને? તમે આવો છો શું કહે છે?
હા, લડે છે. આધાર કાર્ડ અપડેટ કરાવવાની સ્કોલરશીપ ના મળે.
એવું કે છે.
છોકરોને આધાર કાર્ડ એ કરવા માટે આવ્યા છે. દરરોજ દરરોજ અમે આવીએ છીએ. આજે પાંચ દિવસથી છોકરોને ભણવાનું બગડે છે.
હમ.
આઠ વાગ્યાના લાઈનમાં આવીને ઊભા રહીએ, અમારો નંબર લાગતો નથી.
હા, આજે કેટલા ટોકન આપ્યા આજે?
સાઠ કૂપન આપી છે.
હા, તો લાઈનમાં આશરે કેટલા જણા હશે?
સાઠ દિવસે એવું લાગે.
હા, સાઠ ઉપર હશે લાગ્યું મને.
કેટલા વાગ્યાના તમે આવ્યા હતા?
આઠ વાગ્યાના અમે લાઈનમાં ઊભા છે અહીંયા.
અચ્છા, તો તમને ટોકન મળી છે?
હા, છોકરોને ના, નહીં મળી, અમે છોકરો નહીં મળી.
અચ્છા, હવે શું કીધું તમને અહીંયા?
કાલે આવજો કીધું. હા,
કેટલા દિવસથી ધક્કા ખાવ તમે?
પાંચ દિવસ.
તમારી છોકરી કેટલામાં ભણે છે?
દસમામાં ભણે.
આ દસમામાં ભણે તો એનો અભ્યાસ પર કેટલી અસર પડે છે? રોજે રોજ રજા પાડો તારે.
પાંચ દિવસથી રજાઓ પડી છોકરોને. અત્યારે પરીક્ષા આવે છે છોકરોને, પછી દરરોજ રોજ કેટલા આવે છે?
હા,
અમે રોજ રોજ અમારે મજૂરી ભાગવાની, છોકરોને ભણતર બગડે.
તો શું છે તમારી માંગ, શું છે એ બાબતે?
અમારે અત્યારે કૂપન વહેલા નંબર લાગી તો સારું. દરરોજ દરરોજ અમારે આવવાનું કેટલું હેરાન થવાનું, અમારે લાઈનમાં ઊભું રહેવાનું.
તમારું કયું ગામ ને કે તમારી છોકરી કયા ધોરણમાં અભ્યાસ કરે છે ને શું નામ છે તમારું?
અમારું ગામનું નામ નાના ઝુંડા. છોકરી અત્યારે ગડેશ્વર નિશાળે જાય છે ભણવા.